તો દેવતાઓ ભગવાનના કારાગૃહમાં આવ્યા છે. દેવકીના ઉદર તરફ દ્રષ્ટિ કરે છે અને ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતં ચ સત્યે સત્યસ્ય સત્યમૃત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રપન્નાઃ. શૃण्वन् ગૃણन् સંસ્મરયંશ્ચ ચિંતયન નામાનિ રૂપાણિ ચ મંગલાનિ તે ક્રિયાસુ યત્સ્ત્વચ્ચરણારવિંદયોર આવિષ્ટચેતા ન ભવાય કલ્પતે. બધા જ દેવતાઓ ભગવાનની ઉત્તમ એ ગર્ભ સ્તુતિ કરી. હે પ્રભુ, તમે જ સત્ય સંકલ્પ છો, સત્ય જ એ આપને આપની અંદર પ્રતિષ્ઠિત છે અને સત્ય જ એ આપની પ્રાપ્તિનું શ્રેષ્ઠ સાધન છે. સૃષ્ટિના પૂર્વે, પ્રલય પછી અને સંસારની સ્થિતિમાં આપ જ સત્ય સ્વરૂપ છો. એવા હે પ્રભુ, અમે વારંવાર તમને વંદન કરીએ છીએ. તમારા ચરણરૂપી નાવનું જે આશ્રય લે લે છે ને, એ તો આ ભવસાગરને વાછરડાના પગના ખાડાની સમાન એ સહજતાથી એને પાર કરી લે છે. ત્વયં ભુજાક્ષા ખિલ સત્વધામ્ની સમાધિનાવેશિત ચેતસે કઈ ત્વત્પાદપોતેન મહત્કૃતેન કુર્વન્તિ ગોવત્સપદમ ભવાબ્ધિમ. જેમ ગાયના ચરણના ખાડાને જેમ કોઈ પાર કરી લે છે ને સહજતાથી, એમ એ ભવસાગરથી એ પાર થઈ જાય છે. યેન્યે રવિંદાક્ષ વિમુક્તમાનિના સ્ત્વય્યસ્ત્વભાવાદ અવિસ વિશુદ્ધ બુદ્ધ્યાઃ. જે પ્રાણી હજુ મુક્ત તો થયા નથી, પરંતુ જે પોતાને મુક્ત માને છે અને પોતાને જ બ્રહ્મ માની અને તમારી સેવાથી દૂર થાય છે અને બુદ્ધિ એની બગડે છે. તમારી સેવાથી દૂર થાય તો શું થાય? એની બુદ્ધિ બગડે અને અંતે શું થાય છે? તો આરૂહ્ય કૃચ્છ્રેન પરમ પદમ તતઃ પતન્ત્યધોના ધૃતયુષ્મદગ્રયઃ.
આ લોકો સાધના કરી મોટી પદવીઓ પ્રાપ્ત કરે, પરંતુ થોડી જ ખાલી અસાવધાની રાખે ને તો શું થાય? પતંત્યધો નાદૃત્ય, નીચે પડે, એમનું પતન થાય. અને બીજું બાજુ તથા ન તે માધવ તાવકા ક્વચિદ ભ્રશ્યન્તિ માર્ગાત્વયિ બદ્ધ સૌહૃદાઃ ત્વયા વિગુપ્તા વિચરન્તિ નિર્ભયા વિનાયકાની કપમૂર્ધસુ પ્રભો. હે માધવ, જે તમને જ સર્વસ્વ માને છે એવા તમારા ચરણના આશ્રિત જેટલા પણ ભક્ત છે ને, એ મોટા મોટા વિઘ્નોના માથા પર પગ રાખી અને એ આગળ વધે છે. કેમ? ત્વયા ગુપ્તા વિચરંતિ નિર્ભયા, તમે ચારે બાજુથી એમને સાચવી લો છો, એમને નીચે પડવા દેતા નથી. પરંતુ જે પોતાના બળનું અભિમાન રાખીને ચાલે છે ને, એ પડે છે, થાકે છે અને એને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ પણ આવે છે. અને જે ગોવિંદની કૃપાના બળથી ચાલે છે, જે ભગવાનના બળની કૃપાથી ચાલે છે, એને તો મોટા મોટા વિઘ્નોના ઉપર પણ એ પગ મૂકી અને આગળ વધે છે, એટલે એમને કોઈ થાક લાગતો નથી. માટે હે પ્રભુ, તમારા ભક્તોનું ક્યારેય પતન થતું નથી. માટે ભગવાનના ચરણ કમળનું એ આશ્રય કરવો. ભગવાનના ચરણ કમળનું આશ્રય કેવી રીતે કરવું? તો કહે શૃણવન ગૃણન સંસ્મરયંશ્ચ ચિંતયન નામાની રૂપાની ચ મંગલાની તે ક્રિયાસુ યત્સ્વચ્ચરણારવિંદયોર આવિષ્ટચેતાન ભવાય કલ્પતે. ભગવાનની લીલાઓને તો સૌ પ્રથમ પહેલા તો ખૂબ સાંભળો, ભગવાનની લીલાઓ સાંભળવી. જો કોઈ સંભળાવવા વાળો ન મળે તો જે મળે ને એને તમે એને સંભળાવો, અને કોઈ સાંભળ્યા સાંભળનારો પણ ન મળે તો શું કરવાનું? તો સંસ્મરયન, ભગવાનની લીલાઓનું સ્મરણ કરવાનું અને પછી ચિંતન કરવાનું. સંસ્મરયંશ્ચ ચિંતયન, સ્મરણ અને ચિંતન. તો સ્મરણ અને ચિંતનમાં ભેદ છે થોડો. અપ્રયત્ન ચિત્ત વ્યાપાર સ્મરણમ અને સપ્રયત્ન ચિત્ત વ્યાપાર ચિંતનમ. જેને યાદ કરવા માટે ચિત્તની ઉપર થોડી જોર તાકાત લગાવવી પડે એને ચિંતન કહેવાય. ચિંતનથી જ ચિત્ત પર જોર આપ્યા વગર યાદ આવી જાય એને સ્મરણ કહેવાય. તો ભગવાનની લીલાઓનું સ્મરણ કરો, વિસ્મરણ થતું હોય તો ચિંતન કરો. આ રીતે જેને પોતાના ચિત્તને ભગવાનના ચરણમાં રાખ્યું છે, જેને પણ ભગવાનને પોતાના ચિત્તને ભગવાનના સ્મરણમાં રાખ્યું છે, એ આ ભવાટવીમાં ક્યારેય ભટકતો નથી. આવિષ્ટ ચેતાન ભવાય કલ્પતે. હે પ્રભુ, મત્સ્યાસ્વકચ્છપ નૃસિંહ વરાહ હંસ રાજન્ય વિપ્રવિબુધે સુકૃતાવતાર ત્વં પાસિનસ્ત્રિભુવનં ચ યથા ધુનેશ ભારં ભુવો હરયદુત્તમ વંદનમ તે. પ્રભુ, આપે જે રીતે અનેક વાર મત્સ્ય, હયગ્રીવ, કચ્છપ, નૃસિંહ, વરાહ, હંસ, રામ, પરશુરામ અને વામન જેવા અવતારો ધારણ કરી અમારી અને ત્રણેય લોકની આપે જ રક્ષા કરી છો, તે હે પ્રભુ, આપ ભારમ ભુવોહર, આ પૃથ્વીનો ભાવમ ભુવોહર યદુત્તમમ વંદનમ તે, પૃથ્વીનો ભાર ઉતારો. આમ દેવતાઓએ ભગવાનની ઉત્તમ સ્તુતિ કરી. પછી તો દેવ દેવોએ અંતિમ શ્લોકમાં દેવકી માની પણ ઉત્તમ સ્તુતિ કરી. દિષ્ટ્યાંબતે કોક્ષિગતઃ પરઃ પુમાન અંશેન સાક્ષાત ભગવાન ભવાયનઃ મા ભૂતભર્યં ભોજપતેર્મુમૂર્ષો નૃગોપ્તા યદો નામ ભવિતાત્મજા તવાત્મજા.
હે માં દેવકી, તમે કેટલા ભાગ્યશાળી છો, જે બ્રહ્માંડના નાયક છે, જે પ્રલયના સમયે બધાને પોતાના ઉદરમાં રાખે છે, એ પરમાત્મા આજે તમારા ઉદરમાં સમાઈ ગયા. માટે તમારે કંસથી ગભરાવાની કોઈ જરૂર નથી. મા ભૂત ભયમ ભોજપતેર મુમૂર્ષો. ભોજપતિ એટલે કંસ, ભયમ એનો તમારે ભય રાખવાની કોઈ જરૂર નથી. હવે તમે આ ભોજપતિને મરેલો જ સમજો. આમ સમજાવી બ્રહ્મા, શિવ વગેરે દેવતાઓ સ્તુતિ કરી અને અંતર ધ્યાન થયા. હવે ભગવાનના પ્રાગટ્યનો ઉત્તમ સમય આવશે, એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.